રાજકોટમાં છાશ પીધા બાદ 25 બાળકોને ફૂડ પોઈઝનની અસર થઈ હોવાની ઘટના સામે આવી છે, જેમાં ભવાનીનગરમાં છાશ પીધા બાદ ફૂડ પોઈઝનની અસર થવા પામી હતી, જેમાં ખાનગી ટ્રસ્ટ દ્વારા કરાયું હતું છાશનું વિતરણ અને આ બનાવ બન્યો હોવાની વાત સામે આવી છે. તો છાશ પીધા બાદ બાળકોની એકાએક તબિયત લથડવા લાગી હતી અને ઉલટી કરવા લાગતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. તો બાળકોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જે પૈકી એક બાળકની હાલત ગંભીર હોવાથી તેને આઈસીયુમાં ખસેડવામાં આવ્યો હતો. તો મળતી માહિતી મુજબ રાજકોટના રામનાથપરા પાસે આવેલા ભવાનીનગર વિસ્તારમાં બોલબાલા ટ્રસ્ટ દ્વારા છાશ વિતરણ કરવામાં આવી રહી હતી. તો આ વિસ્તારના બાળકોએ તે છાશ પીધા બાદ લગભગ 25થી વધુ બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થતા સ્થાનિકોમાં ભારે ભયનો માહોલ ફેલાઈ જવા પામ્યો હતો. તો રાત્રિના સમયે 15 જેટલા બાળકોને પદ્ય કુંવરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જે પૈકી એક બાળકને વધુ અસર હોવાથી તેને આઈસીયુમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. ત્યારે બીજી તરફ આરોગ્ય વિભાગ દ્વારા સમગ્ર ઘટનાને લઈને તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે.
ની ગાડી આવેલી હતી છાશ વિતરણ કરવા. પેલા ભવાનીનગર વિસ્તારમાં છાશ વિતરણ કરી, પછી કુબલિયાપરામાં ગયા હતા. એટલે ભવાનીનગરમાં જેટલા જણા છોકરાએ જે છાશ પીધી ને અત્યારે અહીંયા ગુંદાવાડી હોસ્પિટલમાં દાખલ કર્યા. એક કેસ તો એવો છે ને કે સિરિયસ કેસ છે, અત્યારે એને આઈસીયુમાં દાખલ કર્યો છે.
કેટલા બાળકો હશે?
ઓછામાં ઓછા 10 ઉપર તો છે જ, અમારા ભવાનીનગર વિસ્તારના 10 ઉપર તો છે જ ને, બાકી જનાનામાં કેટલા ગયા ને એની કઈ ગણતરી નથી.
તમારું કોણ સગા અહીંયા છે?
મારો છોકરો છે ખુદનો, નાનો છોકરો.
અહીંયા આ હોસ્પિટલમાં કેટલા દાખલ છે?
આ ઓછામાં ઓછા 10-12 જણા તો આ હોસ્પિટલમાં છે.
બીજા કયા વિસ્તારના હતા તમારે?
ભવાનીનગર વિસ્તારના જ છે, બાકી એક બે કેસ એવા છે એ કુબલિયાપરાના છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.